રાજકોટ માર્કેટ યાર્ડમાં શાકભાજીની આવક થઈ હતી. યાર્ડમાં બટાકા સહિત ટામેટા, કોબીજ, ફ્લાવરની આવક નોંધાઈ હતી. તમામ શાકભાજીના સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી.
માર્કેટ યાર્ડમાં શાકભાજી પાકની હરાજી કરવામાં આવી હતી, જેમાં સૌથી વધુ બટાકાની આવક થઈ હતી. યાર્ડમાં 2430 ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં ખેડૂતોને બટાકાના મણના 100થી 300 રૂપિયા ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લગભગ 2430 ક્વિન્ટલ બટાકાની આવક થઈ હતી. યાર્ડમાં ટામેટાની પણ સારી આવક થઈ હતી. ટામેટાની 1330 ક્વિન્ટલ આવક થઈ હતી, જેના ખેડૂતોને મણના 300થી 600 રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં ટામેટા અને બટાકાની સાથે સાથે કોબીની પણ આવક થઈ હતી. કોબીજના મણના ખેડૂતોને 160થી 250 રૂપિયા મળ્યા હતા, જ્યારે ફ્લાવરની 499 ક્વિન્ટલ આવક થઈ હતી. ફ્લાવરના મણના 200થી 400 રૂપિયા ખેડૂતોને મળ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતા મોરબી, સુરેન્દ્રનગર સહિત અનેક ગામડાના ખેડૂતો પોતાનો માલ વેચવા માટે અહીં આવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.